પલસાણાના રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં 12 ફૂટ લાંબો મહાકાય અજગર ઘૂસ્યો. પારડી જીવદયા ગ્રુપની ટીમે સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી જંગલમાં મુક્ત કર્યો. આસ્થાના ધામ ગણાતા પારડીના પલસાણા સ્થિત પ્રખ્યાત શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં રવિવારે સવારે લગભગ 9 વાગ્યાની આસપાસ એક અસામાન્ય મહેમાન આવી ચડતા ભક્તો અને પૂજારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. મંદિરના પ્રાંગણમાં 10થી 12 ફૂટ જેટલો વિશાળ અને મહાકાય અજગર બેઠેલો જોવા મળતા હાજર સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. મોટા કદના આ અજગરને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે મંદિરના ટ્રસ્ટીઓએ અને પૂજારીઓએ આ અંગેની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરી હતી. જાણ થતાની સાથે જ જીવદયા ગ્રુપની તાત્કાલિક ટીમના યાસીન મુલતાની, ઋષિ ઠાકુર અને યશ ભાટી જેવા અનુભવી સભ્યો તુરંત જ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ટીમે સ્થળ પર પહોંચીને આ વિશાળ અજગરને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડ્યા વગર સંપૂર્ણ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુ બાદ આ અંગેની જાણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને કરવામાં આવી હતી અને તેમની મંજૂરી મેળવીને આ અજગરને તેના કુદરતી રહેણાંક ગણાતા નજીકના જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યો હતો.
રામેશ્વર મહાદેવ મંદિર પલસાણા ટ્રસ્ટના પૂજારી ટ્રસ્ટી છું. મારું નામ રમેશગીરી ગોસ્વામી છે. અમે રોજિંદા નિયમ પ્રમાણે મંદિરે ગયા હતા ત્યારે 9, 9:30 વાગે એક અજગર દેખાતા જીવ દયા ગ્રુપવાળાને કોન્ટેક્ટ કરતા એ લોકો સારી રીતે એનું રેસ્ક્યુ કરી, પકડી અને એક માનવ સેવાનું કે જીવ દયાનું તે લોકોએ કામ કર્યું, એ ધન્યવાદને પાત્ર છે.